હાલે.
એ ભાગુ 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 ભાગુ.
ધવલને બોલાવું.
હા, તો શું બોલતા
આમાં કેવો મસ્ત ઝાડ છે.
સંપર્ક તારો નથી ને બેટા તારો.
ના કેવા ઝાડ છે?
એ સારું એ તું એ મારી સામે
જો આમાં એક.
આમાં ઝાડ કેવા દેખાય એવા કરાય,
આ
નહીં નહીં, મેં મોબાઈલમાં જોયું તો આવી જ થાય.
સફેદ કરાય.
ક્યાંથી એ પાણી કેમ બધા મસ્ત ધ્યાન દેતા હતા ને, બહુ દાય ચડે હું હાથું બોલું.
તો
તાર બાપુ સંપર્ક વગર ગયો, સંપર્ક બહાર રહી ગયા.
ખૂબ ખૂબ સરસ, આભાર,
આ એટલે તો ઇન્ડિયા
ધન્યવાદ, આભાર.
કોઈ નથી ગયો.
જય ભગવાન, જય માતાજી. સપોર્ટ માટે thank you. એક લાઈક આવી ગઈ છે. નમસ્કાર, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર અને શિવરાત્રિની હાર્દિક શુભકામના મિત્રો આપ સૌ મિત્રોને.
આપણે ભાઈ રમતી રમતી પાણી પાણી રસ્યા રસ્યા
અને આપણી સાથે એક લાઈક સાથે એક જણા જોડાઈ ગયા છે. નમસ્કાર,
ધીમું કરી
લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ મિત્રો.
લોટો જો લોટો પાલો બે લઈ લો. ક્યાં લઈ જાય? હેઠું ઉતારતી નહીં ને મારી દીધા.
આ જો ફોન
મારા હાથ
આપણી સાથે એક જણા આવી ગયા છે, ખૂબ ખૂબ સરસ.
ધ્રુવી,
અને લાઈવમાં તમારું સ્વાગત છે અને welcome છે.
હાથમાં થઈ ગયા.
આમાં
ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો મિત્રો.
મમ્મી, આ તને ઘરે સોચી ન રહી.
એ ધ્રુવી, નખ કાપવાનું દેની પણ મને ગોળા ભરાય લાવ યાર લે.
આ બોધ ભગવાન હે, બોધ ભગવાન.
બોધ નો કે બુધ ની.
આ બુદ્ધ ભગવાન. બોધ બોધ મસ્ત નામના
બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે આપણી સાથે, ખૂબ સરસ.
આ પટોળી અહીં બોલે તો લઈ.
અને લાઈવમાં તમારું સ્વાગત કરું છું, welcome છે આપણી લાઈવમાં, કે તમારો કિંમતી સમય કાઢીને સપોર્ટ માટે આવ્યા છો બદલ આભાર.
લોટો બે લઈ લેને સોરી.
બીજા પણ મિત્રો આવી ગયા છે, જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં. તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત કરું છું, welcome છે. આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઈવને લાઈક કરતા રહેજો.
કામ કરે પછી હમણાં ન હરખું થાય ત્યાં આનાથી નો હરખું થાય થાય.
મુંદડા મુંદડા.
સાઈડમાં લાલ બટન છે તેને દબાવશો એટલે લાઈક થઈ જશે મિત્રો, એનો કોઈ ચાર્જ નથી, એકદમ ફ્રીમાં છે. અને નેટવર્કના પ્રોબ્લેમના કારણે મિત્રો કોમેન્ટ કાલે તકલીફ થઈ ગઈ, આજે એવું જ છે, નેટવર્કનો પ્રોબ્લેમ થઈ જાય છે મિત્રો.
બે અલ્પાની બે માં અલ્પાની બે માં
હમ.
દીપકભાઈ છે મારી માં.
આમ છે.
જો એક લાગે મારી શિવબેન કે મારા માથા તો મારે બોલવું ઓછું જ બોલવું
કરવા જાવું નથી ને ફોન ન કરવો.
એ ભાઈ, તમે શું કામ બોલો?
પણ સાધ્વીને આગળ જવાનું છે અહીંયા તો કાલ આવવાનું.
તો હું નહીં કરું એટલે ડોહી તો કરે જ. એ તો પાછી મારી માં કરે. પછી હું ક્યાં મારી કામમાં નવરી છું? મોબાઈલ પપ્પા ઓલા વિડીયો બીડિયા નાખતા હોય ને તો ભૂલા હોય નહીં. પછી એમ કરે
કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સાથે સાથે કોમેન્ટ.
કહેવાય નહીં, અમને ન કહેવાય.
આપણે 10 મિનિટનું કરશું, કારણ કે બહારગામ ગયો હતો એટલે આવ્યો હતો અને જમીને લાઈવ ચાલુ કર્યું છે મિત્રો.
માં તો માં ન કે જમાનાનું ચાલુ
10 મિનિટનું લાઈવ કરશું આપણે.
તો કહેવાય છે ને તમારે.
હા, એટલે આપણે કઈ કેવું નહીં.
પછી વાત કરી દે કે બેન જવાના, એમ વાત કરી એટલે કરે.
અહીંયા તો અત્યારે હાલો બેન રિક્ષા લઈ લે. ના બાપા, અમે એટલું રોકાવાય નહીં હો.
લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સાથે સાથે લાઈક કોમેન્ટ.
ક્યાંય નથી એ કઈ ક્યાંથી લઉં?
એક લાઈક સાથે એક જણા જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં, અને લાઈવમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
તો લેવા દ્યો.
નમસ્કાર નમસ્કાર.
ઠપકો દીધો હોય એમ
રજાનો લીધો.
તમારા મિત્ર
બેન કે આપણા ખબર કેમ ભણે કઈ વાતચીત
નરોત્તમ આવી ગયો છે. મારા મિત્ર પછી પહેલા તમારા મિત્ર પ્રવીણભાઈ, ખૂબ ખૂબ સરસ. પહેલા પ્રથમ તો તમારું સ્વાગત છે આપણી લાઈવમાં.
તમે છે ને મારી જેમ બોલો ને એટલે હાંડલા ન બોલાવે. શીલુબેન છે ને એ મીઠો ઠપકો આપે માને કે, અને તમે છે ને મારી જેમ ફટફટ ફટફટ કરો ને, અને બેન છે ને શીલુબેન મીઠો ઠપકો આપે કે આપણે તો આવડે.
એક લાઈક સાથે બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે. નમસ્કાર મિત્રો, અને લાઈવમાં તમારું welcome છે.
જ્યોતિ એમ કહેતી કેટલો ભાઈ ની ભાઈ પણ કોઈ હમણાંથી હમણાં મારો મામો આવીને ઊભો રહ્યો હોય છે. મને એના વટલા દી કોક દી આવવું પડે.
મિત્રો, સાઈડમાં લાલ બટન છે તેને દબાવશો એટલે લાઈક થઈ જશે.
મારો મામો 7 વાગે મરી જતો મારો, એ આખો દી કોઈ અહીંયા કોઈ, અહીંયા કોઈ, અહીંયા કોઈ.
એનો કોઈ ચાર્જ નથી મિત્રો, એકદમ ફ્રીમાં છે. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે. હર હર મહાદેવ.
એના પડમાં હોય ને તો બપોર આડાવડે પાડી નાખે, પછી કોકની બસમાં આવે એમ.
અને શિવરાત્રિની આપ સૌ મિત્રોને હાર્દિક શુભકામના પાઠવું છું મિત્રો.
આમાં બાપાનું મોત તો 7 વાગે થયું હતું, માણસ સાત એટલું એની બદલે 5 વગાડી દીધા હાંજના. તો એ પૈતું તો એમ નથી મારા ભાઈને કીધું કે ભાઈ મને મારા બને મારા હોમાઈ ગયો છો અને પૈસા મુજાતા નહીં, તમે કેટલા જોઈએ મને કહેજો એમ. તોય મારી માં કે મારા મફલ તમારા ઘરમાં ભાઈ કે સાદે શંકર નારાયણ છોકરા મને બોલાશે તો હું ન્યા જ જાય. તો મારા કે ન્યાય ન જવા દઉં, દંડુઆર નામે ન જવા દઉં કે તો કે તમારે કઈ થાય જ નહીં કે હું જઈ જઈ જઈશ.
કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સાથે સાથે કોમેન્ટ,
ચોટલી દેતી બરાબર છે
લાઈક કોમેન્ટ કરતા રહેજો.
કે જ્યોતિ કે મામા વિશે જો તમે કયો કોઈની ચોટલી ઊભી થઈ જાય કે સાવ. એટલે મારી કે આવા જેવા થઈ જાય પણ બાપા આગળ માં હરખા હાલતા રાખો. બાપા કે ઊભા થઈ જાય હાલો એટલે હાલતું થઈ જવું પડે. અને ત્યાં ભાષણ ચાલુ થઈ જાય રોજ લચમાં હવે કઈ ન કહેવાય. આ મીતુભાઈ શીલોના ભાઈ છોકરી ભૂલના પરિણામે એ કનુભાઈ ત્યાં કીધું ને
નમસ્કાર નમસ્કાર બળદેવભાઈ, નમસ્કાર. જય ભગવાન, જય માતાજી, જય જોગણીમાં બળદેવભાઈ.
તમારો છોકરો હું આવું કહીશ એક ગામમાં તોય ન ગયો.
અને લાઈવમાં તમારું સ્વાગત છે.
વ્યવહાર આપણે બધા નીતુભાઈની,
હર હર મહાદેવ અને શિવરાત્રિની હાર્દિક શુભકામના પાઠવું છું બળદેવભાઈ.
એટલે એના નીતુભાઈ બરાબર, એની બેનને તો પછી નીતુભાઈ એની બેનની ભાણકી પણ લઈ જાય, પડી રહી સીતા એકલી કરે, એકલી છોકરી આ થાન પડી ને ત્યારે.
નહીં તો તારી માં સીતા પડી ગયા, બે બાપ દીકરો ગયા.
હા, આમાં બે બાપ દીકરો ગયા.
હા, તો એ આ સીતા આમ પકડવું પડે કે
એ જ મામેરામ સીતા નહીં એમ કે માં કેમ નથી
બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે મિત્રો, સાથે સાથે લાઈક કોમેન્ટ કરતા રહેજો.
તો એ દવાઈ દે એમ તો મારી માનું તો
એટલે નિંદાની વાત નથી, આ તો વાત
સરસ સરસ બળદેવભાઈ, સરસ, ધન્યવાદ, આભાર મારા વાલા
કરી બાબુ મામો
કે વિડીયો જોઈને પસંદ કરો છો બદલ આભાર બળદેવભાઈ. અને બળદેવભાઈ આપણી સાથે મહેસાણાથી લાઈવમાં જોડાઈ ગયા છે. બળદેવભાઈ જય માતાજી, જય ભગવાન, જય જોગણીમાં. બળદેવભાઈ સ્વાગત છે લાઈવમાં, કેમ છો, મજામાં?
લડાઈ કરી હતી મારી.
અને બળદેવભાઈ લખે છે કે શ્રાવણી વચ્ચે ના મૂકશો સાહેબ. સાચી વાત છે બળદેવભાઈ. હશે ચાલો ભાઈ, હવે પછી નહીં મૂકીએ, સાઈડમાં મૂકશું મારા વાલા.
સમજવું જોઈએ કે ભાઈ તે દી મારા બાપા મા આવ્યા.
ખૂબ ખૂબ સરસ, આભાર બળદેવભાઈ.
દીકરો દીકરો હોય, વ્યવહાર આમ વ્યવહાર એક રૂપિયાનો હિસાબ પછી ગમે તે થાય.
શું બાકી તબિયત પણ સારા ને?
હા.
અને મારે નીતુભાઈ મરવા પડ્યો છે એમ કે 15 રૂપિયા બાઈજી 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 મારી હોય છે, તારી હોય છે, બે હાવું સીતા એમ જ કે હું મરી જાય તો સીતા
લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સાથે સાથે લાઈક કોમેન્ટ.
ના સારી
આકા તડકો છે, ખબર હોય છે
આમ તો રોજ રાંગ નાખ્યું હોવા
એમ અંદર ભરાતી ને દુખાવો બાબા કાંક ખરાબ હશે.
બધા રોટલા ગવાર ના ઓલા ગવાર રાંગ નાખી.
બસ એ હારા.
બે લાઈક સાથે ત્રણ જણા જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં. અને લાઈવમાં તમારું સ્વાગત છે આપ સૌ મિત્રોનું.
તમે તો કીધું ને.
સાથે સાથે લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કારણ કે ત્રણ જણા લાઈવમાં છે, એક જણા કોમેન્ટ કરે છે.
હા, તો એની.
તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે.
ચાકુ
હા, મેં કઈ કર્યું.
હે બાપા,
એ બાપુ બેઠા ભાઈ.
શું ના બાપા, એ લેવા દે, એ બિચારા થાય એટલું એકાદી તોય
પણ આવો જોઈએ ને.
આણા જેવા છે મારા.
એ બીજા કઈ ના રોટલા ધોવો ને એ ઉણા પડે દીધા, એ ધોવ કરવો પડે તમારે, ન કરવો પડે. આ ખીચડી છે મારે
બીજા મિત્રો પણ આવી ગયા છે શું આપણી સાથે લાઈવમાં. નમસ્કાર મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમે તો લાઈવને લાઈક કરતા રહેજો મિત્રો.
ગમે તે ખાવાનું જ છે, ખાવાનું
ઓલા ઘર હતા તો કેટલું ગળું હતા.
સાચી વાત છે.
દાદી હું આવે ને એટલે
કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ.
બનાવી ની કેતા ખાલી ગળું
બસ.
જય અલખ ધણી, જય રામાપીર,
બેન શેન.
બાપા સીતારામ, બાપા સીતારામ મિત્રો, હર હર મહાદેવ.
ડોલ ભરી
લાઈક કોમેન્ટ કરતા રહો, લાઈક કોમેન્ટ. બે લાઈક સાથે બે જણા જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં. નમસ્કાર મિત્રો.
પછી નાખે.
અને જમીને આપ સૌ મિત્રો લાઈવમાં સપોર્ટ માટે બદલ આભાર મિત્રો.
બાપુ તો બાપુ તો કોઈ કાંઈક નહીં એટલે આવા થઈ ગયા.
બધું માતા
હા, સાચી વાત છે.
એવું કાંઈ નહીં.
એવું કંઈ ન હોય, ટાઈમ પાકો હોય તો પાકું જ છે, પણ મારે એવો.
તમારા નખ મારે એવા તો તમારા નખ પાતળા, માં તો આવો નીકળે કા જાડો
આ નીકળે જો, આ રહ્યો આ રહ્યો ઈ જ છે.
તો મારા ન થાય.
તમારો નખ આવો જાડો, મારી જેટલા નહીં હોય કા.
હા, હા,
હા, હોય રીતે.
અમને તો શું થયું?
હા,
ગઈઢા થઈ નક્કી રોગ થઈ જાય.
આની બધાની દવાઈ વાળવાની, આપણે કઈ કરવું નથી મારી માં.
મમ્મી, ઓલો પ્રોગ્રામમાં ન ગયા.
તમારો ઓલો તેલનું તેલ પડ્યું છે ને, તેલનું તેલ છે,
એ તો ભલે આપણે
તેલ તલનું છે. એ તમે વચ્ચે કાંઈક લેવા થઈ છે ને,
કઈ નહીં.
કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ.
તલનું તેલ સોપડો ને તો એ બાટલી કાંઈક આવડી લઈ આવ્યા તમે.
હાથી તો બાપડી કઈ વાપરી નાખી લાગે.
તો હું શેમાં વાપરી દે, વાપરી નહીં ખાલી
ના ના બાપા, મીઠું તેલ હતું.
એ નાખી દીધી.
નાખી દીધી બાપા, આ ભરી નથી ને ક્યાંય.
એમને મીઠું તેલ હતું મુકાઈ જાય.
મીઠું નહીં,
તલનું તેલ તલનું તેલ.
પીળો મીઠો
પીળું હતું અને ચિકન હતું એ.
એટલે નાખી દીધું.
જોઈતી હતી કોઈ એવોર્ડ લેવાનો.
આ થવું છે.
આજ હતી 14 તારીખ.
15 તારીખ આ રવિવારનો દિવસ હોય, 14 તારીખનું કહે છે.
આ ફોનમાં રહ્યો, મેં પપ્પાને વીડિયો મોકલ્યો. 14 તારીખે આજની
કઈ વાંધો નહીં, એટલે ઠેકાણ જઈ આવ્યા લઈ ગયા.
14 તારીખ, બીજો મહિનો, 2026, રવિ શનિવાર.
ઓલી છોકરી 15
આ રહ્યું પણ વીડિયો હી આખું મારી પાસે.
બીજી આ બધે હોય જ તે જઈ શકે.
એમ રહેતા રહેતા એમ કઈ આવે.
આપણે બધે એવો જે ખબર પડે
કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ. બે લાઈક સાથે બે જણા જોડાઈ ગયા છે આપણી સાથે લાઈવમાં. ખૂબ સરસ. અને લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો.
કરવું છે તકલીફ ભલે ત્યાંથી આવે એવો હોય ને, મારા ધારે જ નથી હોતો તો પછી
એ તમારે
ભલે પણ એ ભાઈ બેન ને માતર તો ન હોય ને,
મમ્મી, આ હના લોકરીઓ ને નીકળી ગયો.
તો આવડી છોકરી દીધી.
મારી જેવડી બહુ મારી જેવડી તો મારે ન બનાવે ખાલી.
હા,
છેલ્લી કોમેન્ટ આપણે બળદેવભાઈને આવી છે મિત્રો, તે પછી હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો.
મારી
તો દર્શક મિત્રોને નમ્ર વિનંતી અપીલ કે મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહો, લાઈક કોમેન્ટ.
તું શું કામ જાય બાપા?
વાસણ પડ્યા ને બધા.
મમ્મી, મારે લોક નીકળી ગયો છે.
બે લાઈક સાથે બે જણા જોડાઈ ગયા છે મિત્રો.
જો.
લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે.
તો આ બધા.
તો હવે બે બેઠા કે
કોમેન્ટ કરતા રહો મિત્રો, કોમેન્ટ.
આ બગાડ નાખો દાદી બોલ.
હમણાં એને લેવા આવ્યા, હમણાં ખબર ખોલશે પણ હા, તો પછી મોડા મોડા ખાઈ હતા.
બધા પણ આ લોક
હે
નીકળી ગયો છે.
આજે ખાઈ લેજો, આજે ખાઈ
નાનું તો નીકળી ગયો.
હા.
નાકમાં હાથ ભરી ગયો.
ના ના.
આલા ફોન લે ભાઈ, અમારે તો લે.
અવાજ આવે, ટક કરતો અવાજ આવે. દાદુ દાદુ મારે નસડી લોક નીકળી ગયો તો જવું પડે એની આગળ.
આપણે
નાકમાં થોડો ભરી જાય થોડા ને થોડી હતી હતી.
ફીટ કરો. કઈ આખું રાખે નહીં.
તો મિત્રો, આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરશું ને મળશું કાલે. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. અને બધા મિત્રોનો આભાર, બધા મિત્રો સપોર્ટ કરો બદલ આભાર. બસ મિત્રો, આપણો સપોર્ટ આપતા રહેજો એવી આશા સાથે આજનું લાઈવ આપણે પૂરું કરીને મળશું કાલે. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી, ગુડ નાઇટ, શુભરાત્રિ, જય વિહોતમાં. અને મિત્રો, કારણ કે આજે બહારગામ ગયો હતો એટલા માટે થાક વધારે લાગ્યો છે, એટલા માટે લાઈવ વહેલા પૂરું કરશું. કાલે આપણે રેગ્યુલર લાઈવ કરશું.
હાથ અડવાનું આવે જ નહીં.
તો મળશું કાલે, ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી.
પછી.
કાર.